ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે શું પ્રવૃત્તિ કરી રહ્યા છો?
અમે આ ફાઇલ બનાવી રહ્યા છીએ, તેમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને સુભાષચંદ્ર બોઝનું ચિત્ર બનાવેલું છે.
બરાબર છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને સુભાષચંદ્ર બોઝનું ચિત્ર છે. ખૂબ સરસ ભાઈ, સરસ મજાનું ચિત્ર દોર્યું છે. Very good. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે શું પ્રવૃત્તિ કરી રહ્યા છો?
અમે આ ચકલીનો માળો બનાવી રહ્યા છીએ.
બરાબર છે, ખૂબ સરસ. તો આ ચકલીનો માળો તમે શેમાંથી બનાવી રહ્યા?
ઘાસ, ભૂસું, કલર ને ગુંદરમાંથી.
હા, બરાબર છે. બીજું કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરો છો?
આ ધરોડી છે, ઝીંઝવો છે.
ધરોડી, બરાબર. ખડનો ઉપયોગ કરેલ છે, ધરોડી છે અને ઝીંઝવો છે. આ બંને ખડના પ્રકાર છે, બરાબર ને? અને બીજું નીચે જરા ઉપર બતાવજો, ઉપર કરી બતાવજો માળો. હા, બરાબર છે. ખૂબ સરસ, વેરી ગુડ. સરસ મજાનો માળો બનાવેલ છે. આ ધોરણ સાતની અંદર અભ્યાસ કરતા ભાઈઓ આજે સરસ મજાની આ સર્જનાત્મક પ્રવૃત્તિ કરી રહ્યા છે. ખૂબ સરસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે શું પ્રવૃત્તિ કરી રહ્યા છો?
અમે કપનું તોરણ બનાવી રહ્યા.
કપમાંથી તોરણ બનાવી રહ્યા છો? બતાવો છો તોરણ. અરે વાહ, ખૂબ સરસ. બરાબર છે. ધોરણ નવની અંદર અભ્યાસ કરતા ભાઈઓએ કપમાંથી કહી શકાય કે વેસ્ટમાંથી બેસ્ટ સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરી છે. ખૂબ ખૂબ અભિનંદન ભાઈઓ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે શું પ્રવૃત્તિ કરી રહ્યા છો?
અમે નાના છોડવા રોપવા માટે આ બોટલને કટ કરીને કુંડા બનાવ્યા છે.
ખૂબ સરસ. જે પાણી પીવાની બોટલ છે એને કટ કરી અને સરસ મજાના કુંડા બનાવ્યા છે, જેની અંદર તમે નાના નાના છોડવાઓ, ફૂલ છોડ છે, આ વાવી શકો. ખૂબ સરસ, સારી બાબત છે. આ બાજુમાં આર્ટ શેનું બતાય છે ભાઈ?
આ છે માનવ ઉત્ક્રાંતિ, જે અમે માટી દ્વારા અને ગ્લુ દ્વારા બનાવેલું છે.
અરે વાહ, ખૂબ સરસ. બરાબર. ખૂબ સરસ. ધોરણ અગિયારની અંદર અભ્યાસ કરતા ભાઈઓએ સરસ મજાના ફૂલ છોડ વાવવા માટેના કુંડા, એ ઉપરાંત માનવ ઉત્ક્રાંતિ છે એના વિશેની સમજૂતી આપેલી છે. કહેવાય કે એક આદિ માનવ ભટકતું જીવન જીવતો, અહીંયાથી લઈને અત્યાર સુધીનો આધુનિક માનવ, એને કંઈક વિકાસના કદમો સર કર્યા, એ મુજબના અલગ અલગ ઉત્ક્રાંતિ કાળ તમે કહી શકો. ખૂબ સરસ ભાઈ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે શું પ્રવૃત્તિ કરી રહ્યા છો? ખૂબ સરસ. કાગળમાંથી હંસ બનાવી રહ્યા છો, સારી બાબત છે. વેરી ગુડ. હંસ છે, બરાબર છે. હા, ધોરણ અગિયારના ભાઈઓ આ કાગળમાંથી હંસ બનાવી રહ્યા છે. આ સારી એવી મહેનત કરી રહ્યા છે. કહેવાય ને કે પોતાની અંદર જે કાંઈ કળા પડેલી છે અને ઉજાગર કરી રહ્યા છે. આ સરસ મજાનો હંસ બનાવ્યો, એ જ એનું દ્રષ્ટાંત તમે કહી શકો. ખૂબ સરસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે શું પ્રવૃત્તિ કરી રહ્યા છો?
અમે આ આ ગલો બનાવી રહ્યા છે, જે જે રીતે આપણે પૈસા સ્ટોર કરી શકીએ છીએ. જેમ કે આ પૈસા મૂકીએ તે રીતે અંદર વહી
બરાબર છે, ઇલેક્ટ્રિક ગલ્લો બનાવેલો છે એવું ને, કે આ જે તમે પૈસા મૂકો અને ઓટોમેટિકલી આ જે અંદર ગલ્લાની અંદર પૈસા વયા જશે, બરાબર ને?
ગલો બનાવી.
ખૂબ સરસ. ધોરણ નવના વિદ્યાર્થીઓએ કહેવાય ને સરસ મજાનો ઇલેક્ટ્રિક ગલ્લો બનાવેલો છે.